હરિયાણામાં ખેડૂત આંદોલન વધુ ઉગ્ર અને હિંસક બની ગયું છે, ત્યારે આ પરિસ્થિતિને જોતા હરિયાણાના સાત જિલ્લામાં ઇન્ટરનેટ સેવા બંધ કરાઈ છે. આ ઉપરાંત હોસ્પિટલોને પણ એલર્ટ જારી કરાયું છે. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. સ્વામીનાથન આયોગનો રિપોર્ટ લાગુ કરવા, એમએસપી પર ગેરંટી, લખીમપુર ખીરી ઘટના પર કડક કાર્યવાહી કરવા જેવી ઘણી માંગોને લઈને ખેડૂતો ફરી કેન્દ્ર સરકારની સામે પડ્યા છે. કેન્દ્ર સરકાર સાથે બે વખત વાત કર્યા બાદ સંયુક્ત કિસાન મોરચા અને કિસાન શ્રમિક મોરચાએ મંગળવારે દિલ્હી કૂચની જાહેરાત કરી હતી. મંગળવારે પંજાબથી દિલ્હીની તરફ કૂચ કરી રહેલા ખેડૂતોનું આંદોલન હિંસક રૂપ લઈ રહ્યું છે. પોલીસની સાથે ઝડપમાં અત્યાર સુધી ઘણા પ્રદર્શનકારી અને પોલીસ ઘાયલ થયા છે. કાલે શંભુ અને ખનૌરી બોર્ડર પર પોલીસ સાથે પણ ઝપાઝપી થઈ હતી. હરિયાણા પોલીસના બેરિકેડિંગ અને તારની વાડની સાથે અણીદાર સિમેન્ટેડ બેરિકેડ્સ હટાવવા પર પોલીસે ખેડૂતો પર પાણી નાખ્યું હતું. તેની સાથે જ આંસુ ગેસના ગોળા પણ નાખ્યા હતા. હરિયાણા સરકારે ખેડૂતોના દિલ્હી ચલો આંદોલનને ધ્યાનમાં રાખી સાત જિલ્લાઓમાં મોબાઈલ ઇન્ટરનેટ અને એક સાથે ઘણા મેસેજ ફોરવર્ડ કરવાની સેવાઓ પર પ્રતિબંધ લગાવ્યો છે, જે મંગળવારે બે દિવસ સુધી વધારીને પંદર ફેબ્રુઆરી સુધી કરી દેવામાં આવી છે. સરકારે આદેશ આપ્યો છે કે અંબાલા, કુરુક્ષેત્ર, કૈથલ, જીંદ, હિસાર, ફતેહાબાદ અને સિરસામાં આ પ્રતિબંધ લાગુ રહેશે. આ બાજુ પંજાબ સરકારે શંભુ અને ખનૌરી બોર્ડર પર પોલીસની સાથે ઝપાઝપી બાદ ઘણા ખેડૂતોના ઘાયલ થવાને ધ્યાનમાં રાખી હરિયાણા સીમા સાથે જોડાયેલા હોસ્પિટલમાં એલર્ટ જારી કરી દીધું છે. સૂત્રોએ જણાવ્યું કે રાજ્ય સરકારે હરિયાણા બોર્ડર પર એમ્બ્યુલન્સની સંખ્યા વધારી દીધી છે. તદઉપરાંત ડોક્ટર અને અન્ય કર્મચારીઓને ડ્યુટી પર રહેવા માટે પણ કહેવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું કે સરકારે સંગરૂર, પાટિયાલા, ડેરાબસ્સી, મનસા અને બઠિંડામાં સ્થિત હોસ્પિટલને એલર્ટ જાહેર કરાવ્યું છે. કેન્દ્રીય મંત્રીઓ અને ખેડૂતો નેતાઓની સોમવારે થયેલી બેઠકમાં કોઈ પરિણામ આવ્યું ન હતું. ચંડીગઢમાં લગભગ સાડા પાંચ કલાક ચાલેલી બેઠક બાદ મોડી રાત્રે બહાર આવેલા ખેડૂત નેતાઓએ કહ્યું કે કેન્દ્ર સરકાર ખેડૂતોની માંગોના પ્રતિ ગંભીર નથી. ખેડૂત નેતાએ કહ્યું કે મંગળવારે દિલ્હી ચલો માર્ચ ચાલુ રહેશે. જણાવી દઈએ કે કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ, અર્જુન મુંડા વ નિત્યાનંદ રાયની સાથે એસકેએમ કિસાન નેતા જગજીતસિંહ ડલ્લેવાલ અને અન્ય ખેડૂત નેતાઓની વચ્ચે આ બીજી બેઠક હતી. બેઠક બાદ ખેડૂત નેતાઓએ પત્રકારોને જણાવ્યું કે સરકારે એમએસપી પર કમિટી બનાવવા સહિત ઘણા સુઝાવ આપ્યા છે, જેના પર મોરચાના અન્ય નેતાઓની સાથે ચર્ચા કરવામાં આવશે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ મામલો આખરે ક્યારે ઠંડો પડે છે અને ખેડૂતોને ક્યારે તેમનો ન્યાય મળશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.